હવે જો આને આમ કરી અડધી કલમ થઈ જાય ને
હવે એમાં ખાતર નાખવાનું. કેવી રીતે આંબા વાવે ને કેવી રીતે ખાતર નાખે ને જરાક કમેન્ટ ઉપર કહેતા જાય.
કમેન્ટ કરી દે. શેઠ લાગે છે કામે, હું છે ને ઉપર ચડી જાઉં છું.
બપોરા થઈ ગયા છે, બપોરા કરવા બેસી ગયા છે. જો ભાઈ જમવાનું જો કાઢ નાખ્યો ભાઈ, જો કઈ સંભળા નહીં ભાઈ. મેં કીધું વિડીયો હજી પૂરો નથી કરવાનો, મેં કીધું હજી હજી.
હા, એ હરખો આપ્યો છે પણ વિડીયો પૂરો થઈ ગયો.
ગુડ મોર્નિંગ, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર બધાને જય માતાજી, જય મોગલમાં. ભાઈ બધાને હર હર મહાદેવ. ભાઈ નવા બ્લોગ વિડીયોની અંદર બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ભાઈ આંબા રોપવાનું કામકાજ ચાલી રહ્યું. મેડમ રોપણા રોપવા મળ્યા છે, જો
હાલો બધાને જય માતાજી, જય માં મોગલમાં. ને જો રોપા રોપા ચાલુ કર્યા છે, એટલી કલમ હું વાવી દીધી છે. જો
એટલી વાવી દીધી ભાઈ, મસ્ત મજાની આમથી લેતા આવી છે.
આજ AshadhiBij છે, અષાઢી બીજની બધાને શુભકામના.
હા હા, રામાપીરનો આજ તહેવાર છે,
હા, જય રામાપીર લખી રાખજો બધા કમેન્ટમાં. આજ AshadhiBij છે ને.
આજ AshadhiBij છે ને ભાઈ, એટલે બધા કમેન્ટમાં લખી નાખજો. અને ભાઈ છે ને કલમ રોપવાનું ચાલુ કરી નાખ્યું છે સવારની આઠ વાગ્યાની વાત છે. કાં જો જમનાબેન, જો હું જમનાબેન,
હા, આ ટાંકાના રોપી છે
હારું હે હો, આ કલમ રોપીએ.
જય રામાપીર.
જય રામાપીર.
જો ભાઈ ઠેઠ સુધી રોપતા હોય, ઓલા પણ છે ને ઓલા વાહે રહી ગયા છે. અને બધી એકસો ને આઠ.
એકસો ને આઠ કલમ છે રોપ.
હા,
હા, જો આમ કરીને કોથળી કાઢતી જવાની, પછી ખાતર ને દવા ભેળવતું જવાનું.
પછી આ ખાતર નાખવાનું ને
હાલો હવે આમાં ધૂળ આવવા દો,
જો ધૂળ નાખવાની છે ભાઈ, હું નાખવા લાગુ છું. પણ વિડીયો સ્ટાર્ટ કર્યો ને એટલે હવે જમનાબેન થોડીક નાખશે.
ઘડીક જમનાબેન નાખી દે.
જો
એમ જમનાબેન,
હા,
જો નાખી આવી રીતે ધૂળ નાખવાની, પછી એની માથે ખાતર નાખવાનું અને વાહડો લગાડી દેવાનો હતો. જો ભરત દાદા આવે છે.
આ જો આમ કામ કર્યું છે, જો આમ કામ કર્યું. હવે જો આને આમ કરીને અડધી કલમ થઈ જાય ને, જો આમ કરીને બસ જમનાબેન હવે રોકાઈ જાવ ઘડીક.
હવે એમાં ખાતર નાખવાનું. આ લ્યો, આ ખાતર નાખજો.
આ પકડી રાખો, અડધું ઓલું થઈ જાય ને એટલે છે ને આ ખાતર છે વર્મી કમ્પોસ્ટ ખાતર, અને આ દવા છે ઈળને એવું ન પડે ને એની.
હા, એટલું કેટલું એક સાલ્યું નાખવાનું,
આ છે નહીં બે ત્રણ સાળિયા.
બધા સા પીવાનું હતી. હા, ફોફડી ગયા હે ઠંડી એ.
આ જો આમ કરીને ખાતર નાખી દે, એ તો જરીક જ નાખવાની એક મુઠ્ઠી.
પછી આ કેટલું નાખવાનું? તો ભાઈ તમારી અહીંયા ખાતર કેવી રીતે આંબા વાવે ને કેવી રીતે ખાતર નાખે ને જરાક કમેન્ટ ઉપર કહેતા જજો.
કમેન્ટ કરી દેજો ને. આ AshadhiBij છે ને તમે મુહૂર્ત કર્યું છે. જો
મુહૂર્ત સવારનું કરી નાખ્યું પણ વિડીયો ઉતારતા ભૂલી ગયા. જો એટલું નાખવાનું ખાતર અને પછી ધૂળ નાખવાની.
હા, જરી જરીક નાખવાનું.
હા,
આ સેફ કહેવાય, સેફ, ઈળવ ને એવું ન લાગે, મુંડા ન લાગે. અને હવે છે ને એમાં ધૂળ નાખીને નાખી દેવાની.
ધૂળ ધૂળ નાખવાની. હાલે
હા, તો કન્ટિન્યુ કામે લાગી જાવ. જો શેઠ ગોતે છે પાવડો, ફોન મારા હાથમાં ગારો છે તે ઊંધો પકડાનો.
શેઠ લાગે છે કામે. હું છે ને ઉપર ચડી જાઉં છું.
થોડીક પોરો ખાઈ દો.
વાહ વાહ વાહ,
વાહ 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 વાહ.
સરસ. જો આવું કામ કરીએ છીએ આજ તો. કલમ રોપવાની છે. આમ જો એટલી રોપી દીધી છે ને આ બધા કામ જ કરે ને એટલા ખાડા છે હજી એકસો ને આઠ કલમ વાવવાની છે. જો કેવું લાગ્યું? જો ખાતર ને બધું ભૂરાઈ ગયું છે, આખું ખાનું ભરી દેવાનું, આખું ખાનું ધૂળનું. કા
હા, કન્ટિન્યુ બ્લોકમાં રહેજો.
કેમ લાગ્યું?
પેલા આંબા કાપે ને એ ઓઢણી વાળા ને બધા.
થાકી ગયા ફેમિલી. બપોરના વાગી ગયા છે એક અને ખાવા જઈ રહ્યા છીએ. જો એક ને પાંચ થઈ ગઈ છે, આ બધા ખાવા જાય છે. હવે લાડવા ખાઈ લેવી સારું સારું. હાલો તો જમવા જાવી. હવે બપોરા થઈ ગયા છે, બપોરા કરવા બેસી ગયા છે. જો ભાઈ જમવાનું, જો ભાઈ ભાઈ
મીઠા માવું લાગે. હાલો બધા જમવા. જો મસ્ત મજાના ખમણ છે, લાડવા છે, રોટલી ને શાક ને
ચતુરભાઈ ની જો
ને છાશ પણ છે હો.
હા, જમીએ છે.
જો ભાઈ હવે જમી લઈએ. હા, મોડું થઈ ગયું છે ભાઈ, એક વાગી ગયો છે, જમી લઈએ, ભૂખ લાગી ગઈ છે.
હા હાલો બધા જમવા.
હાલો બે વાગી જશે ને તમને લાઈવ વરસાદ બતાવું. લાઈવ જો કેવો આવે, જો ઓ હરડ બોલે આવે છે ભાઈ.
ઓહો તો જો
AshadhiBij છે, હોતી હતી
આ શું થયું? હું તો હુતીથી જાગી ત્યાં કીધું ઓહો આ શું થયું? આમ જો મારો વેહ તો જો તો ગારો ગારો
કેવી થઈ ગઈ છે. હું ત્યાં ગારો ગારો થઈ ગયો. જો એટલે આંબા રોપ્યા અમે, એટલે રોપ્યા અડધા બાકી છે. આમ તો ભાઈ લાઈવ વરસાદ ભાઈ સાહેબ.
પવન સાથે વરસાદ. આમ જો ઓલી પવન ચક્કી નું
જો પવન ઘરે જાય છે વરસાદ, આવડો આગળ આવશે.
કેવો આવે?
પવન બહુ સારો આવે જો
હા નાવાનું મન થઈ જાય હો પણ એમ લાગે નાઈ નાખી.
ભાઈ સાહેબ, કેવું વ્યૂ આવે જો ભાઈ, લાઈવ વરસાદ. અને આ જો કપડા સારા નથી ને ગોળ ગોળ ફરે ભાઈ સાહેબ.
એ ઓલી પવન ચક્કી
ઓલી પવન ચક્કી નથી બતાતી જો સાપરીની બાજુમાં સાપરી છે.
હું કહું નાવું છે, નાવું છે.
હે નવાઈ નહીં. આમ જો ભાઈ એટલા આમ ભાઈ છે કેવો વરસાદ લાઈવ આવે જો. AshadhiBij, AshadhiBij હા
અને બહુ વરસાદ આવે.
ઝાડવા નથી દેખાતા તો. હાલો નીચે ઉતરી જાય, નીચે ઉતરી જાય. જો ભાઈ બહુ બહાટી કરી આવે
વરસાદ આવ્યો.
અત્યારે ધોળે. હાલો નીચે ઉતરી જાય ખાય ખા. તો ભાઈ કન્ટિન્યુ રહેજો પાછા.
ઓલા લીન
આવી નીચે વરસાદ જો અહીંયા પૂગી ગયો છે.
વરસાદ બહુ આવ્યો, બહુ
આવ્યો વરસાદ જો બધા કાઢા કેટલો આવ્યો જો
બહુ આવે.
જો કેટલો આવ્યો. પતરાનો અવાજ આવે છે, પતરાનો.
હવે નહીં થાય.
હા, કેટલો વરસાદ આવ્યો, બહુ બહુ હો હો પોતા કાઢ નાખ્યા હો ભાઈ. જો કઈ સંભળા નહીં ભાઈ, કન્ટિન્યુ બ્લોકમાં રે બન્યા રહેજો ભાઈ. જો વરસાદ કેવો છે જો, AshadhiBij નો ભાઈ, જોરદાર ભાઈ, જોરદાર વરસાદ છે જો.
હેલો ફેમિલી, તો આપણે છે ને વાડીએથી બહુ વરસાદ આવ્યો હતો તો બહુ હું તો ના આવ્યો, આ ના પાડતા રહ્યા ને તોય હું છે ને નાવા વહી ગઈ, પણ મજા આવી ગઈ નાવાની. પછી ન્યાય નાય, પછી ઘેરે આવીને પછી નાય નાહી ધોઈને નવરા થઈ ગયા હતા. પછી ઘડીક આરામ કર્યો અને અત્યારે વાગી ગયા છે સાંજના સાડા છ. કા
સાડા છ થઈ ગયા છે અને મેડમ નાહી લીધા છે. આપણે આળસુ છીએ નાવાના, નાવાના આળસુ છીએ એટલે આપણે કાંઈ નાયા નથી. એને નાહી લીધું. વરસાદમાં નાવા ગઈ ને તે વરસાદ વયો ગયો.
ના ના હો, હું નાઈથી મજા આવી ગઈ હતી. તો કાંઈક કેવો વાડીએ વરસાદ હતો, પતરા હતા એટલે પતરેથી પાણી ઉપરથી આવતું હતું, હું ન્યા નાતી હતી એટલે મસ્તીનો વરસાદ આવી ગયો ને પછી કામેથી ઘેરે વહી આવ્યા. રોપાત કાંઈ સોપાય નહીં, પછી કાંઈ ધૂળ ને એવું હાલે નહીં. પછી નાહી ધોઈને અમે વહી આવ્યા ઘેરે ને મસ્ત મજાના ઘરે આરામ કર્યો. મિત્રો, અમારો વિડીયો તમને બધાને ગમ્યો હોય લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નાની નાની કમેન્ટ કરી દેજો. અને આજ હશે હતી AshadhiBij, તો બધાને જય રામાપીર, બધાને જય માતા.
એટલે મેડમને છે ને વિડીયોનો એન્ડ દેવાનો કીધો ને તે કે બધાને જય માતાજી જય મંગલમાં એમ કરવા મળી.
હરખો જ આપ્યો મસ્ત.
મેં કીધું વિડીયો હજી પૂરો નથી કરવાનો, મેં કીધું હજી હજી પણ પૂરો નતો કરવાનો.
હા, એ હરખો આપ્યો છે પણ વિડીયો પૂરો થઈ ગયો. હું
હું પણ
મને શું ખબર છે, હું તો કે એન્ડ આપવાના છે, મેં તો આપી દીધો એન્ડ.
મારે છે ને કટ કરવું પડ્યું, કટ કરી નાખ્યું. એવું હાલ્યા કરે કા વિડીયા છે ભાઈ, રોજ હાલ્યા કરે, રોજનું થઈ ગયું અમારું.
રોજનું થઈ ગયું, રોજ રોજ.
વાદળા જો કેવા થઈ ગયો. આજે AshadhiBij છે અને બધાને હાર્દિક શુભકામનાઓ ભાઈ. અને ભાઈ ચેનલમાં પહેલી વાર આવતો હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો, થોડો ઘણો સપોર્ટ આપજો અને જેમ બને એમ અમારો વિડીયો શેર કરજો. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો કમેન્ટ કરતા જજો. મળીએ પછી કાલ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય રામાપીર, Har Har Mahadev, bye bye. Like share અને સબસ્ક્રાઈબ કરતા જજો.